થી કચ્છ તરફ જતો નેશનલ હાઈવે છેલ્લા 26 કલાકથી બંધ છે. હાઈવે પર મચ્છુ નદીનું પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. કેબિનેટ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ હાઈવેની સ્થિતિ નિહાળી હતી. નેશનલ હાઈવે ફરીથી શરૂ કરવા અધિકારીઓને સૂચના આપી છે. ત્યારે મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ સ્થળ પર હાજર હતા. તો હાલમાં જે હાઈવેની સ્થિતિ થઈ છે તે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હાઈવે ફરીથી શરૂ કરવા માટે અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી છે. સ્થાનિક ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ સ્થળ પર હાજર થયા. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ લોકોને ખાસ અપીલ કરી છે અને હાઈવે ફરીથી શરૂ કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે જે રીતે હાઈવે પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે હાઈવે તૂટી ગયો છે. જે સ્થિતિ છે હાઈવેની તે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. હાઈવેમાં તિરાડો પડી ગઈ છે અને હાઈવે તૂટી ગયેલો છે, ત્યારે હાઈવે ફરીથી શરૂ કરવા માટે અધિકારીઓને ખાસ સૂચના આપવામાં આવી છે.
મોરબીનો આ નેશનલ હાઈવે લગભગ કાલથી બંધ છે. અહીંયા 10થી 15 ફૂટ જેટલું પાણી ભરાયેલું, આખું તૂટી ગયેલો, આ થોડો પોકેટ છે, પરંતુ અત્યારે પાણી ઉતર્યું છે. પ્રશાસન અને દરેક ટીમ અહીંયા આવીને પહેલા યાતાયાત શરૂ થાય એ હેતુસર અહીંના અમારી ટીમ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને તમામ અધિકારીશ્રીઓ અહીંયા જ છે. તો આ એક મહત્વની લિંક રોડ છે, એ જલ્દી બપોર સુધીમાં શરૂ કરી દે પ્રાથમિક બેચ પર, એ જરૂરી છે. નેશનલ હાઈવેવાળા તો આવશે ને મોટું રિપેરિંગ કરશે, એ પહેલાં અમારું આરએનબી, ખાણ ખનીજ વિભાગ અને અમારું આ પ્રોપર મોરબીના પ્રશાસન દ્વારા યાતાયાત શરૂ થઈ જાય એ હેતુસર રાઉન્ડ લીધો છે. અને અમે હવે પહેલી જ ગાડી અમે 2 દિવસથી બંધ છે, અમે ચલાવીએ છીએ, ટ્રેક્ટર ચલાવીને જોઈ લીધું છે, વાંધો નથી. બીજી કોઈ અહીંયા જ આ જ રોડ ઉપર કાલે ખૂબ ડેન્જરસ પરિસ્થિતિની અંદર ટ્રક ડ્રાઈવર વગેરે ફસાયેલા હતા અને એમને પણ બચાવ કામગીરી અમારી એનડીઆરએફની ટીમે કરી હતી. એ પણ ખૂબ પ્રશંસનીય કામગીરી અને જીવ જોખમમાં મૂકીને પણ પ્રશાસનના અધિકારીઓ આ લોકોને બચાવ્યા હતા.
મોરબીમાં છેલ્લા 72 કલાકથી અવિરત વરસાદ વરસ્યો હતો, ત્યારે મોરબીનો મચ્છુ 1, 2, 3 ત્રણેય ડેમોનું પાણી છે એ છોડવામાં આવ્યું હતું અને આ પાણી છે એ મોરબી અને કચ્છને જોતા માળિયા નજીક આવેલ હાઈવે ઉપર ફરી વળ્યા હતા. આ પાણીમાં જો વાત કરીએ તો રોડ ઉપર 4 ફૂટ જેટલું પાણી ફરી વળ્યું હતું અને અહીં પાણીની વચ્ચે 2 ટ્રક ફસાઈ ગયા હતા, તેમાં 3 લોકો ફસાયેલા હતા. તંત્ર દ્વારા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને હેમખેમ આ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને હાલ જે આ પાણી છે ઓસરવા લાગ્યા છે. અને જો વાત કરીએ તો આ મોરબી અને કચ્છનો જે હાઈવે છે તે તૂટી ગયો છે આ પાણીના પ્રવાહના લીધે અને હાલ જે મંત્રી પ્રફુલ પાનસેરિયા છે તે આવી અને સ્થળની વિઝિટ લીધી છે અને એક સાઈડનો રોડ છે એ વહેલી તકે ચાલુ કરવામાં આવે તે પ્રકારની સૂચના આપી દેવામાં આવી છે. અને કાલે સવારના 10 વાગ્યાથી આ રોડ ઉપર પાણી ફરી વળ્યા હતા અને હાલ સાંજ સુધીમાં આ રોડ શરૂ કરવામાં આવી તેવી સૂચના આપવામાં આવી છે અને તંત્ર છે તે કામે લાગી ગયું છે અને વહેલી તકે આ રોડ શરૂ કરવામાં આવે અને લોકોને જે હાલ મુશ્કેલી પડી રહી છે તેમાંથી તેમને બહાર કાઢવાનો પ્રયત્ન તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને હાલ જોઈએ તો આ જે નેશનલ હાઈવે છે તેનો રોડ છે એ તૂટી ગયો છે. આગળ જે ટ્રક દેખાય છે તેમાં પણ એક વ્યક્તિ ફસાયેલો હતો, તેને પણ ગત મોડી રાત્રિના તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે બીજા ટ્રકમાં ફસાયેલા બે લોકોને પણ તંત્રએ રેસ્ક્યુ કરી અને બહાર કાઢ્યા છે અને હાલ છે એ આ પાણી ઓસરવા લાગ્યા છે ત્યારે તંત્ર દ્વારા આ રોડને ફરી પૂર્વવત કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને સાંજ સુધીમાં આ રોડ છે એ ફરી પૂર્વવત થઈ જાય તે પ્રકારના તંત્ર છે એ પ્રયત્નો કરી રહ્યું છે. Harnish Joshi, VTV news.